છે એટલે ભાઈને મળીને મજા આવી. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
ભાઈ, કયું ગામ તમારું?
બીજું ઢાબા વેજોદરી.
હા ભાઈ, વેજોદરીથી આવ્યા છે અહીંયા પતંગ પતંગ ચગાવવા.
પતંગ લૂંટવા. મોહનભાઈ ખરડા વાળા છે આ ભાઈ.
કેવા કેટલી પતંગ તો એના ઝરડામાં છે સ્પેશિયલ. આમ જવું જો, આ મારો પરમ મિત્ર છે, અમે બે સાથે ભણતા એક થી આઠ ધોરણ લગી. અને ઘણી વાર મને શું છે વાંચતા ન આવડતું ને મને ભાઈ શીખવાડતા, પણ મોજ એટલી કરીને નાના હતા ત્યારે.
વાત પૂછતો મને
કેમ નાના હતા ને ત્યારે. સ્વાગત છે મિત્રો મારા એક નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા? મજા મજામાં જ હશો? તો પહેલાં તો સવારમાં બધાને જય શ્રી રામ, જય માતાજી ને જય દ્વારકાધીશ. તો આજે છે ઉત્તરાયણ, તો બધાને મારા તરફથી હેપી ઉત્તરાયણ. આવો ભાર્ગવ મારો ભાઈ, કેમ છે? મજામાં? કેમ કેમ છે ઉત્તરાયણ, કેમ છે? બસ હારે હારી. હું છે ઈશાનભાઈ મારો ભાઈ, આમ હું જોવો છો? જોવે એવી નથી શકતી ને આ વખતે? હે તો કાંઈ ને આ બે એમ કહે છે ને મારા દાદા. દાદા જય માતાજી, કેમ છે? મોજે મોજ, ફૂલે ફૂલ મોજ. તો તમારે આખો દાય જ બેહવાનું છે? તો દાદા આખો દાય જ બેહવાના છે. અને જો અહીંયા પતંગો શકે છે. આજે છે ઉત્તરાયણ, આમ જેવી જોતી ને એવી પતંગો નથી શકતી. બાકી તમને લોકોને ખબર છે કે આકાશ આખું ભરાઈ ગયેલું હોય, પણ આ વખતે એવું કંઈ છે નહીં બહુ ખાસ. તો કાંઈ વાંધો નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. શકશે તો અમે તમને બતાવશું, બાકી તો હું તો એમ કહું ન શકે એટલું સારું છે, કારણ કે પક્ષીઓ છે, આ છે તે છે, કાંઈ શું છે બિચારાને ઈજા ન પહોંચે એના કારણે.
ટ્રાફિક જરા પડી નીકળી જાય.
સારું, કાંઈ વાંધો ના, હાલો વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહેજો, હું તમને બતાવી શકશે. ધીરુ મામા આવી ગયા છે અહીંયા બે હુવા, પતંગ તો નથી ચકાવતા, ઉંમર બહુ મોટી છે. કેમ છે ધીરુ મામા? મજામાં?
એ આયા એ આવી.
સીતારામ, મજામાં કે કંઈક તો બોલો.
મજામાં.
કેમ છે ઉત્તરાયણ, કેમ જાય? અમારે ગોપાલભાઈ, ગોપાલભાઈ, એ ગોપાલભાઈ જય શ્રી રામ.
આવો કાંગરે
કેમ છે મારો ભાઈ?
શાંતિ
એકદમ મજામાં? તબિયત પાણી કેમ છે? સારી છે ને?
આવો.
બીજું કંઈ નવીનમાં કંઈ તમારે જણાવવું છે?
કોઈ વસ્તુ નહીં.
તમારા પરમ મિત્ર લાલુભાઈ ગોદા
એ ગયો છે થોડુંક
પતંગ લૂંટવા, પતંગ લૂંટવા, બરોબર છે.
ઈ વયસમાં રહેવા દે.
એ ગયો છે પતંગ લૂંટવા.
ગોદાનો.
શું કયો તમે?
એવું લાલુ ગોદા કા એવું હું
હા,
નામ છે લાલુભાઈ, એનું નામ લાલુભાઈ છે, પણ આપણે લાલુ ગોદા કરવાના છે. રોનકભાઈ મળ્યા છે. સીતારામ રોનકભાઈ, કેમ જાય ઉતરાયણ? લઈ આવ્યા બાકી તમે કેટલા વાળી છે આ?
કેટલા વાળું?
કેટલા? ચારસો? ખાલી ચારસો? ચારસો ચારસો તો ને મફત એટલે કઈ કાકા નથી થતા આપણે, મફત આપે.
મફત આપી.
કેટલા ક્યાં આવે?
ઓ હે લીલું આવે
આ ભાઈ બન છે, દોરો વીટવે છે. ઓલા ભાઈ અનિલભાઈ. સાજી સંખ્યા થઈ ગઈ છે વાડી વિસ્તારમાં એટલામાં. તમે જોવો અહીંયા તો પતંગનો થપ્પો કર્યો ઘડીકમાં. એ હામેલી પતંગ સોરવાનું કે નહીં? એલા હા, થપ્પો પીડ્યો અહીંયા લે. હે
લઈને નહીં.
એ લાવ તો મોટ બે પતંગ એને સકાવું.
તમારી છે?
કાંઈ નહીં, હાલો આ લોકો પતંગ લૂંટે છે, લૂંટણી આવશે આ. અને કાલે તો તમે આને જોયો તો જ ને કેવી રીતના લૂંટતો હતો. પતંગ લૂંટે છે, બરોબર છે, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, લૂંટવા જોઈએ ને. એટલી બધી કાંઈ શક્તિ નથી. આ પતંગ જો કેવી છે, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, દેખાતી નથી હો.
પતંગો લૂંટી નું કરવી?
હે શું કેલા
પતંગો લૂંટી નું કરવી
આ ઓલો કહે તો ખરી વેચવાની એમ, જે પાન માવાનું થયું એ બરોબર ને?
યાર રોનક.
સાચી વાત છે ને? સાચું હોય તો કોમેન્ટ કરી નાખજો જરાક. વાંધો નહીં, મળીએ છીએ વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. અગર પછી ધીરો મામાને મારી કાંઈ ન મારો. અમારા એક બીજા પરમ મિત્ર આવી ગયા છે, પાજીભાઈ. પાજીભાઈ જય માતાજી.
જય માતાજી ભાઈ, બસ જલસા
કેમ છે મારો ભાઈ? એકદમ મજા. પાજીભાઈ એન્ટ્રી બેન્ટ્રીમાં આવ્યા છે, તો શું છે પતંગ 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 ચકાવવાની છે?
બનાવશે. સંજયભાઈ આવ્યો તો ગાવાની જ હોય ને ગાંડા, તો પછી
ચકાવવાની છે. હા જો ક્યાં હતો તું એલા,
અમારા કાંડા નો કાઢો પડે.
ક્યાં હતો તું? ઉપર એ રહેવા દે. હતો ક્યાં તું? હે ક્યાં હતો એલા? કેમ છે સંજયભાઈ?
મજામાં હો ભાઈ.
ક્યાં છે અત્યારે સવાર સવારમાં?
બસ જો ગામમાં આટા મારતા હતા મારો ભાઈ. પતંગ જેવું કઈ છે નહીં એમાં, જોવો તમે, કાંઈ લાગતું નથી ખાસ.
ઉતરાયણ જેવું કઈ ખાસ છે?
એ આટું જો અમે તો ગામમાં આટા મારતા હતા.
બરોબર છે, બરોબર.
હવે આવ્યા છીએ અહીંયા, જોઈએ પતંગ પતંગ સગાવીએ હમણાં.
હા નો સગે એ વધારે સારું કે તમે સગાવશો ખરા?
એ વધારે સારું. નહીં, હું તો નહીં સગાવું ભાઈ.
બરોબર. એ ભાઈ નથી સગાવવાના, જોઈ છે સગાવે તો હું તમને બતાવીશ, કહી દઈશ, કાંઈ વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બિના. તો મિત્રો આપણા એક ભાઈબંધ છે ખાસ, અને અત્યારે એ આજ ઉત્તરાયણ છે એટલે એને રજા હોય એટલે મળ્યા છે. બાકી તો હમણાંથી મને બે ત્રણ મહિનાથી મળ્યા નથી, તો હું તમને યાર મુલાકાત કરાવું. તો કેમ છે અનિલભાઈ?
મજામાં, એકદમ મજામાં.
મજા મજામાં? કેમ છો તમને?
આનંદ આનંદ. તમે કયો?
બસ કેમ શું હાલે છે? ઉત્તરાયણ કેવી છે?
બસ મજામાં, એકદમ ફર્સ્ટ ક્લાસ.
First class.
Yes.
તો શું છે, કઈ બાજુ તમે અત્યારે હતા?
બસ અત્યારે જો અમે હવે ઘરેથી નીકળ્યા છીએ અને પતંગ ચકાવવાનો માહોલ જોઈએ છીએ અને ફર્સ્ટ ક્લાસ બધા લોકો મજામાં માણે છે.
હા બરોબર બરોબર. તો આ આ વખતે કાંઈ ઉત્તરાયણ જેવું કાંઈ ખાસ નથી?
ના, ખાસ એવું તો નથી કાંઈ કે રોજ રોજ એવું લાગે છે કે તહેવારોનું માન ઘટે છે.
હા એ પાકું. અને હું તો એમ કહું છું કે આ ઉત્તરાયણ માટે ઓછી પતંગ શકે એ સારું.
બહુ સરસ છે, પશુ પક્ષી માટે બહુ સરસ છે કે આના લીધે છે ને પશુ પક્ષીઓ બહુ હેરાન થાય છે અને માણસો આ સમજવા માંડ્યા છે, એ બહુ મહત્વની વાત છે.
હા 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 પાકું પાકું. હા ચોક્કસ, સાચી વાત. અને અમુકને શું થતું હોય છે કે પબ્લિકને જો કે આ લોકો છે ને એ કહે કે વિડીયો ઉતારી ઉતારીને એમ કે તમે આ તહેવાર ન કરો, ઓલા તહેવાર ન કરો, પણ
ના ના, પણ આ જે જે પશુ પક્ષીઓ જે પ્રેમી હોય ને એ સમજી શકે છે કે ભાઈ આના લીધે આ પશુ પક્ષી બહુ હેરાન થાય છે, માણસો હેરાન થાય છે.
હમ હા બરોબર. આપણો એક હેરાન થાય છે,
આને લીધે પશુ પક્ષી તો હેરાન થાય છે, માણસોના ગળા કપાઈ જાય છે.
કપાઈ જાય છે. હા સાચી વાત છે, બરોબર.
એ હવે માણસો સમજી શકે છે.
હા
તો આના લીધે જો આ પતંગ ઓછી શકે છે, દોરા ઓછા પડે છે, એ બહુ મહત્વની વાત છે.
એમાં એવું થાય અનિલભાઈ, જો આપણો એક દિવસનો શોખ માટે કોકની જિંદગી ગુમાવી શકાય, બરોબર છે?
ના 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 ના, એકદમ એકદમ સાચી વાત છે, એકદમ સાચી વાત છે, એકદમ આનંદ આનંદ.
બરોબર. બાકી તો મજા મજા. ઓકે. તો મિત્રો જેમ અનિલભાઈ કીધું એમ કે આપણે આપણે આપણો એક દિવસનો શોખ માટે કોકની જિંદગી ઓલી થઈ જાય ને એવું ન કરાય. આમાં પશુ પક્ષી તો નહીં, પણ શું છે નાના નાના છોકરા છે, મોટા માણસો ગાડી લઈને ગામમાં ગામમાં જતા હોય બજારમાં, તો દોરો આવી જાય તો ઘણીવાર આપણે કિસ્સા જોયેલા છે કે ગળા કપાઈ જાય છે આખા. અમારા મહુવા તાલુકાની અંદર એવા બે ત્રણ વાર ગયા કિસ્સા, ગયા વખતે કે ઉત્તરાયણમાં એક છોકરીનું ગળું કપાઈ ગયું હતું આખું, અને એ છોકરી અહીંયા મરી ગઈ હતી. એવું ઘણા કિસ્સા બને છે. પણ આ વખતે ભગવાનને પ્રાર્થના કરીએ આપણી એવી કે પશુ પક્ષીને કાંઈ થાય નહીં, માણાને પણ કાંઈ ન થાય. અને જો કે આમ તો ઓછી જ પતંગો શકે છે આ વખતે, કાંઈ છે નહીં. બાકી તો આકાશમાં શું છે, પતંગોનો ઢગલા હોય. તો બસ આવીને આવું ધ્યાન રાખતા રહેજો તમારી રીતે. અને બાકી તો બીજું કાંઈ કહેવું નથી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ મોટામાં મોટી ગુજરાત લેવલની પતંગ છે, તમે જોવો ખાલી. હમણાં ઓલા ભાઈ તમને લઈને આવે એટલે હું તમને બતાવું, બહુ મોટા મોટી પતંગ છે. સુનિલ, કેવડી મોટી છે એ પતંગ?
એ છે છ ફૂટની.
છ ફૂટની છે પાકું? તો બહુ મોટા મોટી પતંગ છે. માયા ભાઈ લઈને આવે એટલે હું તમને બતાવું હમણાં. તમે જોવો તો એ કાઢે છે સામેલી પતંગ. જોવો, આમ જોવો ખાલી, કવડી મોટી પતંગ છે આ. મને લાગે મારું બેટું ઘરે બનાવેલી છે આ પતંગ. તો પતંગ તો લઈને આવે છે આપણે, હું તમને પડખે આવે ને એટલે તમને બતાવી દઉં ભાઈ. જોવાઈ ગયો. આમાં કોઈક નાના એવા છોકરાનું માણાને નાખ્યો હોય ને તો આ ઉડાડી લીધી જાય પાકું. આમ જુઓ, જુઓ તો ખરી. જોઈ લો.
હેલો મિત્રો, કેમ છો? જો પતંગ આપણે લૂંટી છે, બહુ જબરી પતંગ છે અને ભાઈને મળીને મજા આવી. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
આ ભાઈ કયું ગામ તમારું?
બીજું ઢાબા વેજોદરી
હવે નથી દેવી.
આ ભાઈ વેજોદરીથી આવ્યા છે અહીંયા પતંગ પતંગ ચકા પતંગ લૂંટવા છે, વેજોદરીથી આવ્યા છે.
પતંગ લૂંટો. ના ના, એવું કઈ નથી. આ તો એમને મોજ કરવા આવ્યા. પતંગ આવે ત્યાં લૂંટી છે. જો પતંગ પતંગમાં કેવી જબરી છે.
અને ભાઈ શું છે, મેળામાં આવ્યા હતા આપણે, જે સ્વામિનારાયણનો મેળો છે કે નહીં, તો મેળામાં આવેલા હતા ફરવા. તો તમને કેમ લાગ્યું મેળામાં આવીને?
અરે મોજ આવ્યો હો યાર.
બહુ મજા આવી?
હા, તમારે હારે મળીને બહુ મોજ આવી.
ભાઈ આવ્યા હતા પછી કે વિડીયો બનાવો છે, મેં કાંઈ વાંધો નહીં, બનાવી નાખ્યું. તો કાંઈ નહીં, ઓલા ભાઈને પતંગ આપી દેજો. ઓલા ભાઈની છે ને શું લખેલું છે પતંગમાં જોવો તો જરાક
પતંગમાં લખેલું છે રાણો રાણા ની રીતે હોય.
બતાવી ગયો તો. જો આ પતંગમાં આવું લખેલું છે, જો નહીં સાવજ ચકલા સુધી બાજ ના બને.
ચકલા કોઈ દી બાદ ન બને.
વાહ, આ બધું જુઓ, સાવજ રાણો રાણાની રીતે. વાહ વાહ, ધન્ય છે પતંગ જેની હોય એની ધન્ય છે. કાંઈ વાંધો નહીં, આપણે પતંગ આપી ગયા, આપણે નથી જોતી પતંગ બહુ હે.
હવે આપણે પતંગ ને તો ત્યાં આવી ગયો, આપણે ને તો આ તો ખાલી મોજ માટે હો.
હા, આ શું છે, બનાવવામાં બહુ મહેનત વહી ગયેલી છે જાજી. જુઓ છે બહુ મોટી પતંગ, પણ કાંઈ નહીં, સારું એને આપણે આપી દેવું, આપણે કોઈની પતંગ રાખવી નથી, ભલે ચકાવતા એ મોજ કરે. કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવે. અત્યારે વાગી ગયા છે પાંચ, ચાંદામામા ઉપર વીયા ગયા છે થોડાક, એટલે ઉપર હું નીચે ઉતરી ગયા છે. તો આટલી બધી કાંઈ ખાસ પતંગ શકતી નથી અત્યારે. હું તમને જેમ વારંવાર કહું એમ કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મહા લૂંટણને મેં કંઈકથી ગોયતો છે, તમે જોવો તો ખરી, ઝરડું બરડું એ જોઈ તો લૂંટણિયા
ફાડી નાખે આમ જો, પતંગો ફાડી નાખે આમ જો, જરડું ભરાય ઓલી પતંગ જો.
હે આમ જોતો ખરી, આમ થોડું હોય. એ ઓય ઓય ભાઈ લૂંટાણ, એ ભાઈ
આ ભાઈ મહાન લૂંટણીયો છે, મોહનભાઈ ખાણા વાળા છે આ ભાઈ.
હા કેવા કેટલી પતંગ તો એના ઝરડામાં છે સ્પેશિયલ. આમ જોવો આ આ લૂ આ હે ને આ અમારા અજયભાઈ, અજયભાઈ, એ અજયભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય કાળિયા ઠાકર.
કેમ છે મારો ભાઈ?
મોજ મોજ મોજ, જોરદાર,
મોજે મોજ, હાવ મોજ. ઉત્તરાયણ કેવી ગઈ તમારી? જોરદાર મજા આવી ને પતંગ ચગાવવાની?
કાંઈ નો ઘટે.
તો વાંધો નહીં. એક ભાઈ અમારે
ભાઈ ને લ્યો આ ભાઈ.
એક ભાઈ છે અમારા ડોક્ટર સાહેબ. ડોક્ટર સાહેબ પાસે હું દોડીને જાઉં, ડોક્ટર સાહેબ દોડીને બતાવું. એ અમારા હનુમાનમાં હોસ્પિટલમાં નોકરી કરે છે. મેહુલભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેમ છે મારા ભાઈ?
મજામાં.
તમે જાજા દે દેખાણા.
હા,
શું હાલે? તમે શેમાં નોકરી કરો છો?
આજ પતંગ ચગાવવા આવ્યા છે.
અત્યારે પતંગ ચગાવો, પણ તમે શેમાં નોકરી કરો છો જણાવો જરાક.
હનુમાન હોસ્પિટલ.
હનુમાન હોસ્પિટલમાં અત્યારે ઓલા ડૉક્ટરમાં ડૉક્ટરમાં ભરતી ચાલુ છે ને? હે ભાઈ મેહુલભાઈ, તો કેમ ચાલે?
હા ભાઈ,
અમે આમ જો, આ અમારો પરમ મિત્ર છે, અમે બે સાથે ભણતા એકથી આઠ ધોરણ લગી. અને ઘણી વાર મને શું છે વાંચતા ન આવડતું ને અમારા ભાઈ શીખવાડતા, પણ મોજ એટલી કરીને નાના હતા ત્યારે.
વાત પૂછો મને.
કેમ નાના હતા ને ત્યારે બહુ હારે રહી અમે પતંગ પતંગ ચગાવવા બહુ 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 એટલે બહુ મોજ કરી.
વરસાદ આવતો દફતર, વરસાદ આવે એટલે દફતર મૂકી દેવાનું નીચે, વેવું જવાનું ઘરે.
હા, ઓલા પાણીના ખાબુચા ભર્યા હોય ને એમાં ઠેકડા મારતા અમે નાના હતા ત્યારે તો બહુ અલગ મોજ હતી. અને કાંઈ નહીં, જો અત્યારે ભાઈ પતંગ ચગાવે છે અને ભાઈ છે ને હનુમાન હોસ્પિટલમાં નોકરી કરે છે, ઓલામાં નર્સિંગનું કરે છે ભાઈ. તો કાંઈ નહીં, સારું. અત્યારે તો પતંગ ચગાવે છે. અજયભાઈ છે અમારા, મેહુલભાઈ, સુનિલભાઈ, અર્જુનભાઈ, ગોપાલભાઈ, સંજયભાઈ, માયાભાઈ, દાદાઈ છે, દાદા જોરા, શેતાભાઈ ઘણા છે. કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, અત્યારે ઉત્તરાયણ થઈ ગઈ છે પૂરી ને સાંજ થઈ ગઈ છે અને બહુ મજા આવી, આનંદ થયો. અમે તો પતંગ નથી ચકાવી, પણ તમે બધા ચકાવી છે. તો કાંઈ નહીં, આ વખતે જોવા તો નથી મળ્યું કાંઈ પશુ પક્ષીને કાંઈ નુકસાન, શું કહેવાય, ઈજા પહોંચ્યું હોય એવું. તો કાંઈ નહીં, ઉત્તરાયણ વહી ગઈ છે તો બધાને શું કહેવાય, રાત્રિ હેપી ઉત્તરાયણ. તો આ બધાને પૂછી લઈએ આપણે. સંજયભાઈ, એ સંજયભાઈ,
દાદાગીરી.
બોલો બોલો.
ઉત્તરાયણ સારી ગઈ?
બહુ મસ્ત.
ઓકે, તમારી કેવી ગઈ ભાઈ?
એક નંબર.
તમારી ભાઈ?
સરસ.
સરસ. કાંઈ વાંધો ના, બધાની ઉત્તરાયણ સારી ગઈ છે. તમારી ઉત્તરાયણ સારી સારી ગઈ છે, સારી ગઈ હોય તો કોમેન્ટ કરી નાખજો. અને આપણે આ વિડીયોને વિરામ લઈએ છીએ. વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક નાનકડી એવી કોમેન્ટ કરી નાખજો. તો મળી જશે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌ રામ રામ ને જય શ્રી રામ.